ઘરફોડ ચોરીમાં મોબાઈલ ફોન ચોરી કર્યા બાદ તે મોબાઈલ ફોનના ગૂગલ પેથી 3 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લેનાર રીઢા ઘરફોડ ચોરને કાપોદ્રા પોલીસે ઝડપી પાડી રોકડા રૂપિયાને મોબાઈલ ફોન કબજે લઈ તેને વધુ પૂછપરછ હાથ ધરી છે. કાપોદ્રા પોલીસ મથકમાં ગત તારીખ 28મી મેના રોજ ફરિયાદ નોંધાવાઈ હતી, જેમાં જણાવાયું હતું કે તારીખ 28મી મેના રોજ બપોરના સમયે કાપોદ્રાના નાના વરાછા જલારામ સોસાયટીના મકાનમાંથી મોબાઈલ ફોન ચોરાયો હતો, જે મોબાઈલ ફોન દ્વારા અજાણીએ 3 લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરી લીધા હતા. જે ફરિયાદને આધારે પીઆઈ એમ.બી. અસુરાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે બાતમીના આધારે મોબાઈલ ફોન ચોરી કરી 3 લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરી લેનાર રીઢા ચોર સંદીપ વિનુ દેસાઈને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરેલા મોબાઈલ ફોન તથા રોકડા 3 લાખ કબજે કર્યા હતા. તો આરોપીએ કબૂલાત કરી હતી કે ફરિયાદીના મરણ જનાર ભાઈ નિકુલ ગજેરાનો નાનપણનો પોતે મિત્ર હોય અને એકબીજાના ઘરે અવરજવર કરતા હોય, જેથી નિકુલ ગજેરા તથા તેની પત્નીના મોબાઈલ ફોનના તથા મોબાઈલમાં રહેલા ગૂગલ પેના યુપીઆઈ પિન તેમજ પાસવર્ડ જાણી લીધો હોય અને નિકુલ ગજેરા કેન્સરથી મૃત્યુ પામતા તેના ઘરે પાણી ઢોરની વિધિ દરમિયાન મોબાઈલ ફોન ચોરી લીધો હતો. હાલ કાપોદ્રા પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G 24 news.